ફિલ્મ બડે મિયા છોટે મિયાના પ્રમોશન માટે લખનૌમાં ગયેલા બૉલીવુડ અભિનેતા અક્ષય કુમાર અને ટાઈગર શ્રોફના કાર્યક્રમમાં ભારે ભીડ ઉમટતા પોલીસે લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. બંને અભિનેતાઓને જોવા માટે મોટી સંખ્યામાં ચાહકો ઉમટી પડ્યા હતા. અભિનેતાઓની લખનૌના ઘંટાઘરમાં એક્શન સાથે ધમાકેદાર એન્ટ્રી જોઈ ચાહકો એક્સાઇટમેન્ટ થઈ ચીસો પાડવા લાગ્યા. અક્ષય અને ટાઈગર એક દોરડાના સહારે સ્ટેજ ઉપર ઉતરતા જ ચાહકો બેકાબુ બન્યા હતા. કાર્યક્રમ દરમિયાન ભારે ભીડ વચ્ચે ધક્કામુક્કી પણ થઈ હતી. આ ઉપરાંત નિર્ધારિત કરાયેલ બાઉન્ડ્રી બહાર પથ્થરમારાની પણ ઘટના બની. જોકે અંદર ચાલી રહેલા પ્રમોશન કાર્યક્રમમાં કોઈ પણ અટકચાળો થયો ન હતો. એક તરફ બંને અભિનેતાઓને જોવા માટે મોટી સંખ્યામાં ભીડ આવી હતી, તો બીજી તરફ ભીડ ધક્કામુક્કી વચ્ચે એકબીજા પર ચંપલો ફેંકી રહ્યા હતા. ત્યારે વિડીયોમાં આમ તેમ પડેલ ચંપલો પણ જોવા મળી રહ્યા છે. જેથી સુરક્ષાને ધ્યાને રાખી ભીડ વધુ બેકાબુ ન બને તે માટે પોલીસે લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. ત્યારબાદ મામલો થાળે પડ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.